નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાખંડના હરિદ્વાર જિલ્લાના ચબરેડા વિસ્તારમાંથી એક અત્યંત ગંભીર અને હૃદય ચીરી નાખે તેવી ઘટના સામે આવી છે. અહીંયા એક પિતાના હાથે જ અજાણતા પોતાની વાલસોઈ દીકરીનું મોત નિપજતા સમગ્ર પંથકમાં હેરાટી વ્યાપી ગઈ છે. કામ પરથી ઘરે પરત ફરેલા પિતાને મળવા માટે ઉત્સવમાં દોડેલી 3 વર્ષની માસૂમ દીકરી પિતા જ લોડિંગ વાહન નીચે કચડાઈ ગઈ હતી. મળતી માહિતી વાત કરવામાં આવે તો હાર્ડવેર ફાધર ડોટર એક્સિડન્ટની અત્યારે હચમચાવી નાખે તેવી વિગતો મુજબ ચબેડામાં ત્યારે રહેતા રવિકુમાર વેસોયાએ ત્યારે લોડિંગ વાહન ચલાવે છે. સોમવારે રાત્રે આશરે 8 વાગે જ્યારે તેઓ કામ પતાવીને ઘરે આવ્યા અને આંગણામાં ગાડી પાર્ક કરી રહ્યા હતા, ત્યારે તેમની 3 વર્ષની દીકરી નીલમ પિતાને મળવા દોડી ગઈ હતી. ત્યારે ગાડી રિવર્સ લેતી વખતે અંધારું હોવાને કારણે રવિકુમારને ખ્યાલ રહ્યો ન હતો કે તેમની દીકરી ગાડીની પાછળ ઊભી છે. જો કે માસૂમ નીલમ ગાડીના ટાયર નીચે આવી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. તેઓને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવી, પરંતુ તબીબોએ તેઓને મૃત જાહેર કરી હતી. પોતાની ભૂલ અને બેદરકારીના કારણે ફૂલ જેવી દીકરી ગુમાવનાર પિતા રવિકુમારની હાલત અત્યંત ગંભીર છે. સમગ્ર ગામમાં આ ઘટનાથી શોકમાં ડૂબી ગયું છે. રવિકુમારે બે દીકરી હતી, જેમાં નીલમ નામની દીકરી હતી અને પિતાને ખૂબ જ વહાલી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.